હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું આલુ પરાઠાની રેસીપી. આલુ પરાઠા બનાવવા માટે મેં આ સામગ્રી લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે આલુ પરાઠા બનાવવા માટે લોટ બાંધીશું. આલુ પરાઠા બનાવવા માટે એક મોટો મિક્સિંગ બાઉલ લીધો છે. એની અંદર આપણે ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. એક મોટો વાટકો ભરીને મેં ઝીણો લોટ લીધો છે. એની અંદર મીઠું એડ કરીશું, તેલ, એકદમ સરસ રીતે લોટને મિક્સ કરી લેવાનું છે. લોટ મિક્સ થઈ ગયો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધીશું. લોટને એકદમ કડક પણ નથી બાંધવાનો અને એકદમ રોટલીનો ઢીલો લોટ પણ નથી બાંધવાનો. એકદમ સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ રીતે લોટ બાંધવાનો છે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે એને આપણે સરસ રીતે મસળી લઈશું. થોડું ઓઇલ લઈ લઈશું, બરાબર મસળી લઈશું. એકદમ સરસ લોટ બંધાયો છે. નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીશું તો એકદમ સરસ લોટ બંધાશે અને પરાઠા ફાટે નહીં. એકદમ સરસ સોફ્ટ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે મસાલા કરીશું. ચોપર લઈ લીધું છે. ચોપરની અંદર આપણે મોટી મોટી ડુંગળી કટ કરી લઈશું. આદુનો ટુકડો લીધો છે, એ પણ કટ કરી લેવાનો છે. મરચાં પણ ચોપરમાં કટ કરી લઈશું મોટા મોટા. આ રીતે આ ખરાબ ભાગ છે એ કાઢી લઈશું. બંધ કરી લઈશું ઢાંકણ. આ રીતે ચોપ કરવાનું છે. ડુંગળીને આ રીતે ચોપ કરીને જ લેવાની છે, મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને નથી લેવાની.
ડુંગળીને ચોપ કરીને લેવાથી એમાંથી પાણી છૂટું નથી પડતું, એટલે આપણે પરાઠા એકદમ સરસ રીતે વણી શકીએ છીએ. બટાકાને બાફીને છોલી લીધા છે. આ રીતે એક છીણી લેવાની છે, એની મદદથી આપણે બટાકાને છીણી લઈશું. આ રીતે બટાકા છીણીને લેવાથી પરાઠા એકદમ સરસ રીતે વણી શકાય છે, અંદર ગાંઠા નથી થતા અને પરાઠા તૂટી ન જાય. બટાકા બધા છીણીને રેડી કરી લીધા છે. હવે એની અંદર આપણે ડુંગળી, આદું અને મરચાં જે છે લઈ લઈશું. લીલા ધાણા કટ કરીને લઈ લીધા છે, એક વાટકી જેટલા લીધા છે. લીલા ધાણાનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. હવે બધા મસાલા લઈ લઈશું. ધાણા જીરું પાવડર લઈ લેવાનું છે, બે ચમચી લીધું છે મેં. થોડી હળદર લઈ લઈશું, અડધી ચમચી. કાશ્મીરી મરચું એ મેં દોઢ ચમચી જેટલું લીધેલું છે. તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે મરચું લેવાનું છે. અડધી ચમચી જેટલો અજમો લીધો છે, એને આ રીતે હાથથી મસળીને લઈ લઈશું. મીઠું સ્વાદ અનુસાર લઈ લઈશું. અડધી ચમચી ગરમ મસાલો લીધેલો છે, એ લઈ લઈશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે. અડધું લીંબુ લીધેલું છે, એ નીચવી લઈશું. બીજ કાઢી લીધેલા છે વચ્ચેથી મેં. હવે આપણે મસાલાને મિક્સ કરી લેવાનો છે. આલુ પરાઠાના મસાલામાં આટલા જ મસાલા કરવાના છે, વધારે આપણે મસાલા એડ નથી કરવાના. આ રીતે મસાલા એડ કરીને આપણે આલુ પરાઠા બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી બનતા હોય છે. નાની નાની બાબતોનું ધ્યાન રાખીશું તો એકદમ સરસ આલુ આલુ પરાઠા બનીને રેડી થશે. આલુ પરાઠાના મસાલાને આપણે હાથથી જ મિક્સ કરીશું. હાથની મદદથી મિક્સ કરીશું તો એકદમ સરસ મસાલો મિક્સ થઈ જતો હોય છે. આલુ પરાઠાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે નાના નાના એના લુવા તૈયાર કરી લઈશું. હવે આપણે પરાઠા વણી લઈશું. લોટ લઈ લઈશું. થોડો વધારે પ્રમાણમાં લોટ લેવાનો છે. એને અટામણમાં રગદોડીશું. આ રીતે કરીને આપણે આ રીતે ગોળ ગોળ કરવાનું છે. વાટકી જેવો શેપ આપવાનો છે.
આ રીતનો વાટકી જેવો શેપ આપીને આપણે આ કિનારીઓ એકદમ પતલી કરવાની છે. આ રીતે પતલી કરવાની છે. મસાલો લઈ લઈશું. આ રીતે વચ્ચે મસાલો મૂકવાનો છે અને આ રીતે આ રીતે કરવાનું છે. વધારાનો લોટ લઈ લેવાનો છે. હવે પરાઠાની વણી લઈશું. આદણી લઈ લઈશું. અટામણમાં રગદોળી લઈશું. પરાઠાની વણી લઈશું. એના પર વજન નથી આપવાનું, એકદમ હળવા હાથે વણવાનું છે અને બંને સાઈડે આ રીતે ફેરવી ફેરવીને જ પરાઠાની વણી લેવાનું છે. પરાઠું વણાઈ ગયું છે. હવે એને શેકી લઈશું. તવી લઈ લીધી છે. ગેસ ચાલુ કરીશું. ગરમ થવા દઈશું તવીને. તવી ગરમ થઈ ગઈ છે. આલુ પરાઠું એડ કરી દઈશું. પરાઠાને ચેક કરી લઈશું, ચડ્યું છે કે નહીં, ફેરવી લઈશું. થોડો થોડો શેકાયો છે. બીજી બાજુ શેકાવા દઈશું. ઓઇલ એડ કરીશું. આખા પરાઠા ઉપર ફેરવી લઈશું. ફેલાવી લેવાનું છે ઓઇલને. ટર્ન કરીશું. આ સાઈડ પર ઓઇલ લગાવી લઈશું. એકદમ સરસ પરાઠું ફૂલીને રેડી થયું છે. આ રીતે ધીમા તાપે પરાઠાને શેકવાનું છે. ધીમા તાપે પરાઠાને શેકીશું તો એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થવાનું છે. આ રીતે બીજું પરાઠું વણી લઈશું. લોટમાં ડીપ કરીશું. એકદમ સરસ રીતે લોટમાં રગદોળી લેવાનું છે ને આ રીતે વાટકી જેવો શેપ આપીશું. મસાલો લઈ લઈશું, વાળી લઈશું આ રીતે.
આ રીતે કરતા જવાનું છે અને મસાલાની અંદર અને પરાઠું બંધ કરી દેવાનું છે. અટામણમાં ડીપ કરી લઈશું. એકદમ હળવા હાથે વણી લઈશું. વેલણને આ રીતે આરામ આરામથી ફેરવવાનું છે, વજન નથી આપવાનું. બંને સાઈડે ફેરવીને પછી જ આપણે આ રીતે કરીશું. આ રીતે ખુલી જાય તો અટામણ આ રીતે ભભરાવી દેવાનું છે અને પછી વણીશું તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે અને પરાઠા સરસ રીતે વણાઈ જશે. થોડો થોડો મસાલો બહાર આવે તો એની ચિંતા નથી કરવાની. એકદમ સરસ જ આલુ પરાઠા બનીને રેડી થાય છે. હવે પરાઠાને શેકી લઈશું. આલુ પરાઠાને શેકી લઈશું. પરાઠાને ફેરવી લઈશું. ઓઇલ લઈ લઈશું. પરાઠાને ગ્રીસ કરી લઈશું. બીજી બાજુ ફેરવીને પણ ઓઇલ લઈ લઈશું, ફેલાવી લઈશું. ધીમા તાપે જ આલુ પરાઠાને શેકવાના છે, એટલે સરસ ક્રિસ્પી એવા ટેસ્ટી બનીને રેડી થશે. આલુ પરાઠો સરસ ચડી ગયો છે અને ફૂલીને સરસ રેડી થયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આલુ પરાઠા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. મેં કેચઅપ અને દહીં સાથે સર્વ કર્યા છે. કેચઅપ અને દહીં સાથે બહુ સરસ લાગતા હોય છે. તમારે પણ આવું ચકતાવાળું દહીં બનાવવું હોય તો એની રેસીપી મેં મારી ચેનલ ઉપર મૂકેલી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એકદમ ટેસ્ટી આલુ પરાઠા બનીને રેડી થયા છે ફ્રેન્ડ. તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કેવા લાગ્યા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરજો. Thank you friends.